ગીર સોમનાથ જિલ્લામાં ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારો માટે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વેરાવળ ચેપ્ટરના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવેદનશીલ અભિગમ શરૂ થયેલા આ ઉપક્રમ અંતર્ગત છવ્વીસ જેટલા પત્રકારોએ blood pressure, blood test, E C G, X-ray સહિત તમામ જરૂરી પરીક્ષણનો લાભ લીધો હતો.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખામાં હું ગિરીશ ઠક્કર, મારી સેક્રેટરી તરીકેની જવાબદારી છે. આજે અહીંયા તારીખ અગિયારના રોજ રાજ્ય સરકાર અને અમારા ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શનથી આજે અમે લોકો અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાજ્ય શાખા દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, એટલે મીડિયાના કર્મીઓ જે છે એ રાત દિવસ અલગ અલગ કામ કરતા રહેતા હોય છે, આખો દિવસ ચોવીસ કલાકની ડ્યુટી અપનાવ કરતા હોય છે. તો એવા સંજોગોમાં માન્ય મુખ્યમંત્રીશ્રીનો ઉદ્દેશ એવો હતો કે આપણું મીડિયા પણ ફિટ રહેવું જોઈએ. તો દર વર્ષે પ્રતિવર્ષ અહીંયા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના અંતર્ગત મેડિકલ ચેકઅપ, બધા જ મીડિયા કર્મીઓનું મેડિકલ ચેકઅપ ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપમાં અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે છે, જેમ કે લિપિડ પ્રોફાઇલ, કિડનીના પ્રોફાઇલ કરવામાં આવે છે. આવી રીતે અલગ અલગ રિપોર્ટ દ્વારા મીડિયાકર્મીને પોતાને ખ્યાલ આવે કે મારી હેલ્થનું સ્ટેટસ શું છે. આમ પ્રાઇવેટમાં ક્યાંક કરવામાં જાય તો સારો એવો ખર્ચો થાય છે, જેમ કે ઇસીજી, એક્સરે અને આ ફૂલ બોડી ચેકઅપ કરીએ તો લગભગ એમ કહો ને કે સાડા ત્રણથી ચાર હજાર રૂપિયા જેવો ખર્ચો થાય, જે અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે અને એકદમ સારી રીતે અને એકદમ સ્ટાન્ડર્ડ પદ્ધતિથી કરવામાં આવે છે.
ગીર સોમનાથ જિલ્લા માહિતી ખાતું અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આજરોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર દ્વારા જે પત્રકારોના સ્વાસ્થ્યની ચિંતા કરી છે, પત્રકારો સ્વસ્થ રહે, ફિટ રહે, જે મુહિમ સરકારે જે ઉપાડી છે, તેમ દર વર્ષના ભાગરૂપે આ વખતે પણ ગીર સોમનાથ જિલ્લા માહિતી ખાતું અને વેરાવળની સામાજિક સંસ્થા એવી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ગીર સોમનાથ જિલ્લાના પત્રકારો માટે સ્વાસ્થ્યનું વિનામૂલ્યે ચેકઅપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આજરોજ હું મિતેશ પરમાર ગુજરાત ન્યૂઝ ચેનલમાં ફરજ બજાવું છું અને મારી સાથેના તમામ જિલ્લાના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો પણ આ વિનામૂલ્યે ચેકઅપમાં ભાગ લીધો છે. સરકાર દ્વારા જે દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારોની ચિંતા કરવામાં આવી રહી છે તેને હું આવકારું છું. પત્રકારો છે તે દેશની ચોથી જાગીર છે. લોકશાહીને જીવંત રાખવા માટે પત્રકારો ચોવીસ કલાક ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને લોકોની વચ્ચે રહી અને સમાચારોને વાચા આપતા રહે છે, સત્યને ઉજાગર કરતા રહે છે. ત્યારે સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત જે વિનામૂલ્યે માહિતી ખાતાના અંતર્ગત જે વિનામૂલ્યે ચેક હેલ્થ ચેકઅપનું જે આયોજન કર્યું છે તેને હું આવકારું છું.
હું અતુલ કોટેચા, Abtak news channel, Abtak સાંજે દૈનિક. જે સરકારે પત્રકારો માટે જે આટલી ચિંતા જે કરી છે પત્રકારો માટે, અમે રાત દિવસ દોડતા હોય ને માહિતી ખાતાએ આ બાબતે પૂરું ધ્યાન દઈ ને જે અમારા પત્રકાર માટે જે કર્યું છે એ માટે હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું.